તો ફ્રેન્ડ્સ, ગરમીમાં સ્પેશિયલ પાન શોર્ટ કે કે પાન શરબત કે આપણું એકદમ બનીને રેડી થઈ ગયું છે. ઓરિજિનલ આ પાન જોઈ શકો છો, ઘરના આંગણે પાનનો વેલો છે, એમાંથી આપણે આ આજે સ્પેશિયલ paan short બનાવ્યો છે.
તો ફ્રેન્ડ્સ, ઉનાળો શરૂ થઈ ગયો છે અને સખત ગરમીના લીધે કંઈક ઠંડુ ખાવાનું મન થાય છે. તો આ તમે જોઈ શકો છો, આપણા નાગરવેલના પાનનો વેલો તમે જોઈ શકો છો. એકદમ નીચેથી તમે જો કેટલા પાન ઉગ્યા છે. તો આજે આપણે આ નાગરવેલના પાનમાંથી મસ્ત મજાનું ઠંડક દે એવું શરબત બનાવવાનું છે. વચમાં આપણે નાગરવેલના પાનમાંથી મુખવાસ બનાવ્યો હતો, તો આજે આમાંથી જે મોટા મોટા પાન છે એ આપણે કટ કરવાના છે. આ તમે જોઈ શકો છો, આ કલકત્તા પાન છે, સાઈઝ જોઈ શકો છો. તો આવી રીતના જ આપણે જેટલા મોટા મોટા પાન છે તોડીને રેડી કરી દેવાના છે. મારું નાનકડું અમસ્તું કિચન ગાર્ડન છે, જેમાં હું આ બધા છોડવા ઉગાડું છું ને અત્યારે નાગરવેલના પાન ખૂબ જ મોટા થઈ ગયા છે. તો આપણે એક એક કરીને આપણને જરૂરિયાત પ્રમાણે પાંદડા તોડી લેશું. જરૂરિયાત હશે એટલા પાંદડા શરબતમાં વાપરશું, બાકીના મુખવાસ બનાવશું. તો ફ્રેન્ડ્સ, લીલાછમ એવા નાગરવેલના પાન છે. આમ તો ઠંડીમાં વધારે કફની તકલીફ થાય ત્યારે આ પાંદડાનો ઉપયોગ થાય છે, પણ આ પાંદડામાં તમે વરિયાળીને બધું નાખીને શરબત બનાવો તો પાન જેવા ટેસ્ટનો ફ્લેવર આવે છે અને ખૂબ જ ઠંડકદાયક હોય છે. તો આજે આપણા વેલામાં જેટલા પાંદડા ઉગ્યા છે મોટા મોટા, એ બધા આપણે તોડી લેવાના છે. આ તમે જોઈ શકો છો, આટલા બધા પાંદડા તો આપણે તોડી લીધા છે. હજી આની અંદર ઘણા બધા પાંદડા છે મોટા મોટા સાઈઝના, અને વરસાદમાં તો આ વેલો ખૂબ જ મોટો થાય છે. તો અત્યારે જેટલા પાંદડા આપણને મોટા મોટા દેખાઈ રહ્યા છે એ બધા જ આપણે તોડી લેશું. લગભગ પચાસેક જેટલા પાંદડા આપણા ભેગા થઈ જશે. આમાંથી આપણો મુખવાસ પણ બની જશે પાનનો અને શરબત પણ બની જશે. તો ફ્રેન્ડ્સ, આપણે જેટલા જોતા હતા એટલા બધા પાંદડા તોડી લીધા છે. હવે શરબત બનાવવાનું પ્રોસિજર સ્ટાર્ટ કરવું પડશે. એની પહેલાં તો આને આપણે ધોવા પડશે. તો ફ્રેન્ડ્સ, આ નાગરવેલના પાન તમે જોઈ શકો છો, લગભગ સો જેટલા પાન આપણે તોડેલા છે. તો હવે આને આપણે ધોવાના છે. આ ભમરો ઉડતો ઉડતો આવ્યો આપણા વચમાં. તો આને આપણે લગભગ પંદરથી વીસ મિનિટ સુધી પાણીમાં પલાળીને રાખશું, કેમ કે ઘણો ડસ્ટ હોય છે. તો આને બધાને પાણીમાં પલાળીને રહેવા દેશું. બધી માટી નીકળી જાય ત્યાં સુધી પાણીમાં પલાળશું અને ફરીથી બે વાર ચોખ્ખા પાણીથી ધોઈ લેશું.
સો જેટલા પાન નાના મોટા કરીને આપણે લીધા છે. આપણને જે પાન પસંદ હોય એ પાન લઈ શકીએ છીએ. મારી પાસે અહીંયા કલકત્તા પાન છે. તો હવે આને આપણે એમ જ પંદરથી વીસ મિનિટ સુધી પાણીમાં પલાળીને રહેવા દઈએ. પાનનું શરબત બનાવવા માટે આપણે ઓલરેડી પાન તોડીને રાખ્યા છે. પાન સિવાયના બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે ચેક કરીએ. પાન સિવાય આપણે આ બે ચમચી વરિયાળી છે, ત્રણ મોટી ચમચી ભરીને ખાંડ છે, આ બે મોટી ચમચી ભરીને ગુલકંદ છે. ગાર્નિશિંગ માટે આપણે થોડીક ચેરી લીધી છે અને આ ફ્રેશ ક્રીમ છે, આ પાંચથી છ એલચી છે જેનો પાવડર કર્યો છે અને આ વેનીલા એસેન્સ છે. આના સિવાય આપણે ઠંડુ પાણી લેવાનું છે અને જરૂરિયાત પ્રમાણે દૂધ લેવાનું છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે સાઈડમાં મૂકી દઈએ. અને આ જે પાન આપણે તોડ્યા હતા, ઘણા બધા પાન તોડ્યા હતા, લગભગ સો જેટલા પાન તોડ્યા હતા. તો એમાંથી આપણે અડધા પાનનો મુખવાસ બનાવી દીધો અને લગભગ આપણે આઠ દસ પાન આપણા માટે રાખ્યા છે. તો મોટી સાઈઝના પાન જે કલકત્તા પાન હોય છે એ આપણે આપણા માટે રાખ્યા છે. તો આ જે પાન રાખ્યા છે એના આપણે આ ડીટિયા તોડી લેવાના છે. આગળ પાછળથી ડીટિયા અને જે કોર્નર્સ હોય છે એ તોડી લઈશું આપણે. આ તમે જોઈ શકો છો, મેઇન તો આ ડીટિયા હોય છે એ હંમેશા કાઢી જ લેવાના. તો ડીટિયા કાઢી અને આના આપણે ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આઠથી દસ પાન આપણે લીધા છે.
आता तो पण करतो ना मटेरियल समोर.
આપણે અત્યારે કલકત્તા પાન લીધા છે. આપણી પાસે મગઈ પાનનું પણ નાનકડો વેલો છે. આ તમને તોડતી વખતે બતાવ્યો તો તો મગઈ પાન પણ છે અને કલકત્તા પાન પણ છે. તો અત્યારે આપણે શરબત માટે કલકત્તા પાન લીધા છે, જો જે થોડાક તીખાસમાં ઓછા તીખા હોય છે તો મગઈ પાન પણ લઈ શકો છો અને કલકત્તા પાન પણ લઈ શકો છો. તો આપણે આ કલકત્તા પાન લીધા છે અને હવે આપણે એના બારીક બારીક ટુકડા કરી લઈશું. એ આ પાનના ટુકડા કરી લીધા છે અને એક મિક્સી જારમાં આપણે એને એડ કરી દઈશું. એના પછી જે વરિયાળી લીધી છે એ આપણે એડ કરી દઈશું. એલચીનો પાવડર છે એ એડ કરવાનો છે અને આ સ્ટેજમાં આપણે ઠંડુ પાણી પણ સાથે એડ કરવાનું છે. ઠંડુ પાણી હોય તો ઠંડુ પાણી, બાકી બરફ એડ કરી શકો છો. ખાંડ પણ આપણે એડ કરી દઈશું. જરૂરિયાત પ્રમાણે આપણે ખાંડ નાખશું. આપણે ત્રણ મોટા ચમચા ભરીને ખાંડ લીધી હતી, અત્યારે આપણે બે ચમચા નાખી છે. અને હવે આને આપણે પહેલાં એમનેમ જ પીસી લેશું, એના પછી ઠંડુ પાણી એડ કરીને પીસશું. તો ફ્રેન્ડ્સ, આપણે આમાં એકવાર ફેરવી લીધું છે. હવે આની અંદર આપણે ગુલકંદ એડ કરશું.
હવે ગુલકંદ એડ કર્યા પછી આનો કલર ગ્રીનનો ગ્રીન રહે એના માટે કાં તો ઠંડુ પાણી યુઝ થાય છે, કાં તો પછી બરફ નાખવો પડે છે. આપણે આ સ્ટેજમાં થોડુંક ઠંડુ પાણી એડ કરી દઈશું અને એને ફરીથી એકવાર પાછું પીસી લેવાનું છે. હવે આને ફરીથી આપણે પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે ગુલકંદ નાખી અને બરાબર વ્યવસ્થિત મિક્સ કરી લીધું છે. આ તમે જોઈ શકો છો, કલર એવો ને એવો જ છે. તો ફ્રેન્ડ્સ, હવે આ સ્ટેજમાં આપણે વેનીલા એસેન્સ લીધું છે, એ આપણે ચારથી પાંચ ડ્રોપ એડ કરી દઈશું. વેનીલા આઈસ્ક્રીમ પણ તમે એડ કરી શકો છો. અને હવે આમાં આપણે એક ગ્લાસ દૂધ લીધું હતું, એમાંથી અડધો ગ્લાસ દૂધ એડ કરશું. મિક્સરની કેપેસિટી વધારે નથી હોતી, એટલે આપણે અડધો ગ્લાસ દૂધ એડ કરશું ને આ ફ્રેશ ક્રીમ જે છે એ અંદર લઈ અને એક આટો હજી આપણે ફેરવી દઈશું. હવે આપણે એને ગ્રાઇન્ડ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે ફ્રેશ મલાઈ નાખીને પણ આને એકદમ મસ્ત રેડી કરી લીધું છે. હવે જે આપણી પાસે દૂધ બીજું પડ્યું છે એ એડ કરી દઈશું. આપણું પાનનું મિલ્કશેક કહીએ કે શોર્ટ્સ કહીએ રેડી છે. આમાં દૂધ વગર તમે બનાવવું હોય તો પાણી નાખીને એડ કરી શકો તો પાનનું શરબત બની જાય છે. હવે આપણી પાસે સર્વ કરવા માટે ગ્લાસ છે, ગ્લાસમાં સર્વ કરી દઈશું. મસ્ત સુપર ટેસ્ટી આ ગરમીમાં સ્પેશિયલ પાનનું શોર્ટ્સ આપણું રેડી છે. ગાર્નિશિંગ માટે આપણે થોડીક ચેરી લઈ લીધી છે, જે અંદર ડૂબી જાય છે અત્યારે તો. તો ફ્રેન્ડ્સ, આપણા આ પાનનું શરબત કે પાનનો શોર્ટ તમને કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટ કરજો. વિડીયો કેવો લાગ્યો ફ્રેન્ડ્સ કમેન્ટ કરજો. સાથે જ જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવવાવાળી મારી બધી જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.